જય માતાજી, રામવાણી રામ. આજે એક સવાલ છે કે ઘણા બધા ભક્તો એવું કહે છે કે અમે બારેજા ખૂંખાર મેલડીના સાનિધ્યમાં તો જઈએ છીએ, અમે પાંચ પાંચ રવિવાર ભર્યા, પણ અમારું કોઈ કામ નથી થતું. એવા જ પ્રશ્નો જે આપણે મોગલધામ છે, તમે ગયા હશો કે તમે સાંભળ્યું પણ હશે, એ જ ભક્તોને એવો પ્રશ્ન છે. અને જે સાનિધ્યના અંદર નથી જતું, જે દુનિયાના કોઈ પણ સાનિધ્યમાં નથી જતું અને ખાલી મંદિરમાં જાય છે, તો પણ એ લોકો એવું કહે છે કે અમારું કામ નથી થતું.
બરાબર.
તો એનું આપણે શું કારણ સમજવું?
જો યોગેશભાઈ, તમારી વાત એકદમ સાચી. આ ઘણા બધા લોકોનો પ્રશ્ન હોય છે. કદાચ આપણે આપણે રિસેન્ટલી ગઈકાલે આપણે જે એક વિડીયો અપલોડ કર્યો હતો, કદાચ એક કોમેન્ટ એની અંદર પણ એવી આવેલી છે કે હું સાત કાઠ રવિવાર મેં ભર્યા, બરાબર, પણ તો મારું કામ ના થયું. જે લોકો એવું કહે છે, જો હજુ પોતે હું એકવાર પણ ત્યાં ખૂંખાર મેલડી બારેજા હજુ પોતે પણ નથી ગયો. હું નહીં કોઈનો સમર્થક કે નહીં કોઈનો વિરોધી, પણ હું સત્યનો સમર્થક છું કે જે લોકો સાચું કામ કરતા હોય, ધર્મનું કામ કરતા હોય, સનાતન ધર્મનો જે લોકો પ્રચાર કરતા હોય, હું એવા લોકોને સપોર્ટ કરું છું ખાસ કરીને, બરાબર. તો આ બધો વિરોધ થવા માંડ્યો એટલે પછી મેં થોડો રસ લઈને બે ગઈકાલ રાત્રે મેં એક પ્રવચન સાંભળ્યું આપણા ભુવાજીનું. તો એમની અંદર પણ એ ભુવાજી પોતે એવું કહેતા, બહુ ખૂબ સરસ વાત કરી હતી કે જેટલા બી લોકો મારા પારે આવતા હોય, મારા રવિવાર ભરવા આવતા હોય, તો પહેલાં પહેલાં તમે લોકો વ્યસન છોડી દેજો, દારૂ પીતા તો દારૂ પીવાનું બંધ કરી દેજો, મોંસ ખાતા તો તમે લોકો મોંસ ખાવાનું બંધ કરી દેજો, ખરાબ કર્મ કરતા તો તમે લોકો ખરાબ કર્મ કરવાનું તમે બંધ કરી દેજો, પછી મારા રવિવાર ભરવા તમે લોકો આવજો, નકર તમે ખોટી આશા રાખતા નહીં, તમે ખોટો ટાઈમ બગાડતા નહીં.
આવજો
આ ભુવાજી પોતે આ વસ્તુ કહે છે, બરાબર.
બોલ્યા છે,
બીજી વસ્તુ આપણે એ પણ સમજવાની જરૂર છે કે આપણા આગળના આપણે એક કદાચ પોડકાસ્ટમાં મેં તમને વાત કરી હતી કે જ્યારે આપણા માનવ શરીરનું કે મનુષ્યના શરીરનું આપણું નિર્માણ થયું, એટલે આપણો આપણો પોતા આપણો ત્રણ પ્રકારનો કર્મ હોય. એક પ્રારબ્ધ કર્મ હોય, એક ક્રિયામાન કર્મ હોય અને એક સંચિત કર્મ હોય. હવે તમને કે મને ખ્યાલ નહીં કે આપણો જૂનો કર્મ આપણો કેટલો સારો હતો, ખરાબ હતો. પાપ પુણ્યના પાપ પાપ કર્મ અને પુણ્ય કર્મનું મિશ્રિત ફળ છે એ મનુષ્ય જીવનમાં, બરાબર. અને પૃથ્વીલોકમાં તમે જુઓ, અહીંયા ગમે તે વ્યક્તિ હોય, એના સુખ કે દુઃખ, સુખના દુઃખ એનો ભોગવવું પડે, એનો સારો ખરાબ સમય આવતો જ રહે. એ વ્યક્તિ ભણેલો હોય, ગણેલો હોય, અભણ હોય, પૈસાદાર, ગરીબ હોય, જવાન હોય કે વૃદ્ધ હોય, આ દરેકની લાઈફની અંદર આ વસ્તુ ચાલતી રહે. હવે આપણે ઘણા લોકો જે લોકો કદાચ એવું કહેતા હોય કે મેં દસ રવિવાર ભર્યા કે પાંચ રવિવાર ભર્યા કે મારું કોમ ના થયું, બરાબર.
કામ નહીં થતું,
તો આપણે અહીંયા ઘણી બધી વસ્તુ આપણે સમજવાની જરૂર છે. પહેલી વાત આપણે એ એ સમજીએ કે દાખલા તરીકે કઈ વસ્તુ છે કે ધારો કે મેં મારા કોઈ ખરાબ કર્મ છે કે મારો કોઈ ખરાબ પ્રારબ્ધ કે કોઈ ખોટો મેં મારું કોઈ એવો લેણું હોય, કદાચ મારું જોણે અજાણે મેં કોઈકનું ખરાબ કરી નાખ્યું હોય, કે મારા પાછલા જન્મનો કોઈ કર્મ હોય કે જે મને આ જન્મ મને દુઃખી કરવાનો કે મને હેરાન કરવાનો હોય, તો એવું બની કે ને કે આપણે જેટલા રવિવાર ભરતા હોય તો આપણો પાપ પુણ્ય કર્મ રહ્યો એ તો બરાબર, પણ આપણે જે પાપ કર્મ રહ્યો એ નષ્ટ થઈ રહ્યો છે, બરાબર.
નટ થઈ જાય, રાઈટ.
કે ધારો કે મહારાજ હું તમને એ કહું કે મહારાજ મેં તમારા ખાતાની અંદર મેં દસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરાયા, બરાબર, તો તમે કહો કે મારા તો દસ હજાર આવ્યા જ નહીં, તો મેં કીધું મેં તો દસ હજાર કરાયા, મેં દસ હજાર કરાયા એ બી સાચી વાત છે, અને તમારા દસ હજાર આવ્યા એ બી સાચી વાત છે, પણ તમને દેખાતું નહીં બેલેન્સ. એનું કારણ કે તમારા એકાઉન્ટની અંદર દસ હજાર બેલેન્સ માઇનસ હતું, એ તમને ખ્યાલ નહોતો,
ખ્યાલ નથી. અને એ કપાઈ ગયા એટલે જીરો જીરો થઈ ગયું, બેલેન્સ થયું.
એટલે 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 બેલેન્સ થયું, બે ખ્યાલ. અને હવે હું નાખું તો તમારા ખાતાની અંદર બેલેન્સ દેખાશે.
ઓકે,
એટલે જુઓ, જેટલા બી લોકોની મનની અંદર એવો સવાલ હોય કે મેં આટલા બધા રવિવાર ભર્યા, મારું કામ કેમ થતું નહીં, બરાબર, કે માતાજી મારું સાંભળતા નહીં, મારાથી કોઈ ભૂલ થાય, ના, એવું નહીં હોતું. ઘણી વખતે કેવું હોય કે કોઈ પણ કાર્ય થવામાં અમુક તો ટાઈમ લાગતો જ હોય. તમે આજે ઓબો વાવો, બરાબર, કોઈ પણ ઝાડ વાવો તો તરત એના ફળ ના લાગે, એનો એનો ટાઈમ લાગે, એ એનું કામ કરીને આપણે આપણું કામ કરી જવાનું.
ના ના
હવે આજે કોઈને મેં ઓબાની ગોટલી વાવી, કાલ ઉઠીને ખોદીને જોયું કે ઓબો ઉગ્યો કે નહીં ઉગ્યો, પછી જોયું કે કેરી આવી કે નહીં આવી, તો એવી રીતે ના અમુક કોઈ પણ વસ્તુનો અમુક ટાઈમ લાગે. કોઈનું પુણ્ય કર્મ જોર માર, કોઈનો કર્મ હારો હોય, કોઈનો કર્મ જોર મારતો હોય તો બની શકે કે એના ઘેર બેઠા બેઠા યુટ્યુબમાં વિડીયો જોઈને બાધા માણતો હોય તોય પણ એનું કામ થઈ જાય.
થઈ જાય છે. ઘણા એવા વિડીયો છે,
અને ઘણી વખતે કદાચ આપણો બને કે કદાચ આ જન્મ અત્યારે આપણે ભલે સારો કામ કરતા, પણ આપણો કોઈ કાઠો કર્મ એવો હોય તો એવું કેવું થાય કે આપણે જેટલી વાર આપણે ભક્તિ કરીએ, સત્કર્મ કરીએ, પૂનમો ભરીએ, હું ખાલી બહાર જતા બહાર જતાની વાત નહીં કરતો, તમે કોઈ પણ જગ્યાએ પૂનમો ભરો તો આપણો ખરાબ પ્રારબ્ધ, ખરાબ કર્મ હોય આપણો નષ્ટ થઈ જાય, બરાબર.
નષ્ટ થઈ જાય.
અને પછી તમે થોડું પણ કામ કરો તો તમારા ફટ દઈને તમને રિઝલ્ટ મળવા મળશે. એમાં એક વસ્તુ એવી હતી, અને જો અલગ અલગ કારણ હોય, એક તો કારણ આ પણ હોય, અને બીજી વસ્તુ એવી હોય કે એક ભાઈ હતા, બરાબર, જો અમુક લોકોનો કોમ કે અમુક લોકોનો કાર્ય કેમ ના થતો થતો પૂરો, તો અમુક લોકોનો બાધાઓ જેવી હોય ને કે જે પોસિબલ જ ના હોય.
હમ હમ
એક ભાઈ પરીક્ષા પેપરમાં પરીક્ષા આપીને આવ્યો અને કીધું કે ગુજરાતનું પાટનગર કયું, તો એ લખીને આવ્યો કે ગુજરાતનું પાટનગર ભુજ. ઘેરાને ખબર પડે કે હારું ગુજરાત પાટનગર તો ગાંધીનગર થાય. હવે હનુમાનજીની બાધા રાખે છે એ. હનુમાનજી હું તમારા આટલા શનિવાર ભરે તમને પેડા ચરાવી દઈએ, આટલું સિંદૂર ચરાય, પણ કે એક દાડા માટે કે ગુજરાતનું પાટનગર કે ભુજ કરી દો, આ વસ્તુ પોસિબલ છે?
ના
એટલે અમુક લોકોની બાધા તો આવી કે મારું આ કામ પૂરું ના થયું, અને અમુક લોકોની બાધા એવી હોય કોઈ કોઈ અમુક લોકો એ બાધા માનતા હોય કે મારું આટલું કામ થઈ જાય, કે મારા આ વ્યક્તિ જોડે લગ્ન થઈ જાય, બરાબર. તો આપણને કેવું લાગે કે મને આ વ્યક્તિ જોડે લગ્ન થાય કે આટલું મારું ઘર થઈ જાય કે મારું આ કામ પાર પડી જાય તો હું ખુશ થઈ જઈએ, પણ એ તમને તમારો ભ્રમ હશે. ઘણી વખતે દેવને કે માતાજીને એવી ખબર હોય કે જો તમને તમારો લગ્ન આ વ્યક્તિ જોડે થશે તો તમે આખી જિંદગી દુઃખી થશો, કે તમે આ જગ્યાએ તમને ઘર તમારા ઘર લેવું, તમે આ જગ્યાએ ઘર લઈ લો તો તમે આગળ તમારા નડતર આવે કે તમને કોઈ પ્રોબ્લેમ આવશે.
થશે ના, આવશે આવશે,
એ ઘણી વખતે આપણી બાધા જેવી હોય કે આપણી બાધા ખરેખર આપણને લઈને ડૂબે એવી હોય છે, કે આપણી માનતા એવી હોય કે આપણે એવું માની લઈએ કે એ આપણને લઈને ડૂબતી હોય, તો ઘણી વખતે માતાજી આપણું કામ ના પણ કરે, એનું છોકરું હોય બરાબર, એને એટલું બધું ખબર નહીં હોય, ચક્કુ લઈને રમવા મોડે, અંગારા જોડે રમવા જાય તો એની માતા એના પાસે ચક્કુ લઈ લે, એના પાસે અંગારો બનાવી દે, કેમ કે માતાને ખબર હોય કે જો એના પાસે બાળક તો બાર બુદ્ધિ કહેવાય, એને ખબર નહીં પડતી.
બાળ બુદ્ધિ કે
પણ માતાજી જોડે અને માતાને તો ખબર પડે ને કે મારા બાળકનું અહિત ના થવા દેવાય. તો ઘણી વખતે આપણી આપણું કોમ ના થાય તો એમાં ઈશ્વરની કૃપા જોવી આપણે કોઈક કોઈક ના કોઈ. જો જે પણ થાય હારા માટે થતું હોય, થોડો ઘણી વખતે થોડો ઘણો પેશન્સ રાખો. ધારો કે તમે કોઈક વસ્તુ મોન્યું કે મારું આ કામ થાય, તમારું એ કામ ટેમ્પરરી હાલ ના થયું, તો આપણે નિરાશ થવાની જરૂર નહીં. કદાચ માતાજી એના કરતાં કોઈક મોટું આપવાનું, કે તમારું મોટું કોઈક કામ કરવાનું મોન્યું તો તમને ખબર બની કે ને કે માતાજી તમે તમે સો રૂપિયા તમે મોન્યું કે મને મારું લાખ રૂપિયાનું કામ થાય અને કદાચ એ કામ ના થયું, તો બની કે માતાજી તમને કરોડ રૂપિયાનું કામ આપવા માગતા હોય.
આપવાનું લખ્યું છે.
ઘણી ઘણી વખતે ઘણા લોકો જો એવું બને છે કે આપણે જે મોનીએ અને ના થાય, આપણે નિરાશ થઈ જઈએ, પણ પછી ખબર પડે કે સારું એ ટાઈમે જે ના થયું ને સારું થયું, જો એ થયું હોય ને તો મને આ ના મળ્યું હોત મોટું.
બને છે બને છે. એ સારું થયું, આ ના મળ્યું હોત.
એટલે એવું. અને બીજી વસ્તુ જેવી હોય કે આપણે જે આપણો જો જેટલા તમે આપણો તો બારેજાની વાત તમે સોરો, તમે ઘણા લોકો એવું કહેતા કે હું તો અંબાજી ભરું, પેલા ચેહરમાં જવું, સુરાપુરા ધામ જવું, કબરાઉ જવું, સોમનાથ જવું, દ્વારકા જવું. હવે આપણો કર્મ સારો ના હોય, નીતિ ખરાબ હોય, એક તમે મહિનાની અંદર તમે એક રવિવાર કે એક પૂનમ તમે ત્યાં આગળ ભરવા જાઓ, બરાબર, એક દિવસ કાઢીને, હે ને, બાકીના ત્રીસ દિવસ તમારા તમે ખરાબ કામ કરો છો, વ્યસન કરો, મોંસ મટન ખાઓ, લોકોનું ખુદની કરો, લોકોનું કરી નાખો, તો તમે જુઓ તો ખરા કે તમે એક દારો સારા કામમાં કાઢો તો બાકીના ત્રીસ દિવસ તમે બધા માઇનસ કરી નાખો છો.
માઇનસ કરીએ,
એટલે આપણે એ જોવાનું ને, હું આજે કમાઉં છું, હું આજે હું મહિને કમાઉં છું પચાસ હજાર રૂપિયા, મહિને મારી મારો ખર્ચો લાખ રૂપિયા, તો હું તો માઇનસમાં જ જવાનો છું ને.
માઇનસમાં જવાનું.
એટલે આપણે ખરેખર એ વસ્તુ સમજવાની જરૂર હોય છે. અને આ કોમન છે, આ કોમન વસ્તુ જ આ રહી કે આપણે ભલે સારું વધારે ના કરીએ તો વાંધો નહીં, પણ તમે ખોટું ના કરો ખોટું તો તમે પ્લસ પ્લસમાં રહેશે.
સમજણ મહત્વ, ખોટું ના કરો,
આ તો આપણે પુણ્ય પુણ્યનું કામ કે સત્કર્મ કરીએ થોડું, પણ હું એક આડો કામ નેગેટિવ બધા કરી નાખીએ, એટલે એના લીધે કેવું થાય કે આપણને રિઝલ્ટ નહીં મળતું.
વધારે કરી નાખે
હજુ મેં આગળના પણ વિડીયો એકમાં વાત કરી હતી, એની અંદર એવું હોય છે કે એક સાધુ હોય છે અને એક સાધક હોય છે. એ એક સાધકે એવું કીધું કે મહારાજ, હું માતા હું ભક્તિ કરવા માગું છું, મને એવો કોઈ મંત્ર આપો કે જેનાથી મને માતાજી મને સાક્ષાત પ્રગટ થઈ જાય. એટલે ગાયત્રી મંત્ર પેલા મહારાજ આપો છે કે તું આટલા લાખ આટલા કરોડ તું ગાયત્રી મંત્રના જપ કરેલી આવી તો તો તને ગાયત્રી માતાજી તને સાક્ષાત્કાર થઈ જાય, તને પ્રસન્ન થઈ જશે. અને આ સત્ય ઘટના છે. તો પેલો સાધક જેવો છે એ ખાસા બધા જપ કરે જપ કરે જપ કરે, જે મહારાજે કીધા હોય એનાથી એનાથી વધારે સંખ્યામાં જપ કરે, પછી એટલે મહારાજ પણ જાય કે તમે જે રીતે કીધું હતું એ રીતે તમે સાધના કરે, એટલા જપ કર્યા, એનાથી પણ બધા જપ કર્યા. તે પેલા મહારાજે જોયું કે શું કારણ. પછી મહારાજે એમને કીધું કે અત્યાર સુધી તારા જે જૂના તારા જે કલ્મસ હતા કે જે તારો ખરાબ કર્મ હતો, અથવા જેટલા પણ જેટલા પણ જપ કર્યા એ બધા જપ કરવાથી તારો બધા જૂનો કર્મ નષ્ટ થઈ ગયો. હવે તું ખાલી થોડા જપ કરીને જો તારા માતાજી સાક્ષાત તને પ્રગટ થઈ જશે.
નથી પ્રગટ થશે.
અને મની પણ એવું જ એટલે આવું હોય. એટલે ઘણી વખત એવું નહીં હોતું. ઘણી વખત આપણે ધારો કે મકાન બનાવીએ, બરાબર, મકાન બનાવીએ તો મકાન બનાવ્યા પહેલાં આપણે જમીનનો પાયો ખોદવો પડે. તો એનો પાયો ખોદીએ ધીમા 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 આપણે આવતા ટાઈમ લાગે ને ઉપર લેવલ આવતા, પછી તમને મકાન ઉપર દેખાય.
લાગે લાગે
એમ એવું હોય કે તમે પૂનમ બે ભરો, પાંચ ભરો, દસ ભરો કે કોઈ પણ જગ્યાએ મંદિરે જાઓ તો તમે એવું વિચારો કે તમારો જે ખરાબ કર્મ છે કે જે તમને હેરાન કરવાનો છે કે બને કે તમારા ઉપર કોઈ પહાડ જેવી મુસીબતો આવવાની હોય અને પહાડ જેવી મુસીબતો તમારા હા તમારા જે સત્કર્મના લીધે કે તમારી પૂનમ ભરવાના લીધે કે તમારા જે તમારા ભક્તના લીધે પહાડ જેવી મુસીબતને ખાલી પથ્થર જેવી કરીને તમને આવે.
આવે, સાચી
એટલે આપણે એ જોવાનું, આપણને ખબર નહીં હોતી કે આપણે શું કરીને આવ્યા છીએ. તમે ધારો કે અહીંયા મારા પાસે આજે આવીને બેઠા હો, તમે મારા આગળ બહુ સારા સારા બનો, બે ચાર લોકો જોવું ઓફિસવાળા કે મારા તો બહુ સારા માણસ છું, બરાબર, મારા તો બહુ જોરદાર માણસ છું, બહુ ભક્તિવાળા માણસ છું, સવારે ચોલ્લો કરીને આવી જાય છે. કાલ ઉઠીને કોઈ પોલીસ તમને પકડવા આવે અને તમને જેલમાં જઈને પૂરી દે દાખલા તરીકે, બરાબર. તો અહીંયાના બધા લોકો એવું વિચાર્યું કે મારા તો ભક્તિવાળો માણસ બહુ સીધો માણસ તો નહીં, પોલીસ પકડીને જેલમાં લઈ ગયું. પણ તમે આજ ભલે તમે ભલે તમે આજ સારું કામ કરો, પણ તમારો જૂનો કર્મ તમે કોઈક જગ્યાએ કોઈ ક્રાઇમ કરીને આવ્યા હોય તો તમારે તો તમારે ભોગવવું જ પડશે, બરાબર છે.
કરીને આવે, ભોગવવું પડશે.
તો આપણું આવી રીતે જોવાનું કે આપણું કોઈ કામ થતો ના હોય તો આપણે શ્રદ્ધાને ડગાવવાની નહીં. આપણે આપણું સારું જો પાપનો ઘરો ભરાય ને તો એ પુણ્યનો ઘરો પણ ભરાય.
ભરાય ભરાય.
પણ પહેલાં પુણ્યનો ઘરો ભરાવા માટે પહેલાં તો પાપનો ઘરો માઇનસ તો કરવો પડે ને. કે તમે પુણ્યકર્મ બને એટલે પુણ્યકર્મ કરતા હતા, પુણ્યકર્મમાં પાછું ના સરો, બરાબર. તો એક ટાઈમ એવો આવશે કે તમારો તમારો માનતા પૂરું થાય ને તમારો માતાજી તમારી પ્રાર્થના સાંભળશે. શું કહેવું યોગેશ?
હા, સરસની વાત કરી છે. દુનિયાના સાનિધ્યમાં જાઓ પણ આપણે આપણી ભક્તિમાં કચાશ નથી રાખવી. જેમ હમણાં સાહેબે વાત કરી કે આપણે પોતે ભગવાનને આપણે ચેલેન્જ આપતા હોઈએ છીએ કે મારું આટલું કામ થશે તો જ હું તને થાળી નારિયેળ કે શ્રીફળ કરીશ.
આપણે તો નહીં કહેતા કે ભાઈ દુનિયા સેલ્ફિશ છે, દુનિયા સ્વાર્થી.
સેલ્ફિશ
અત્યારે તો લોકો ભગવાન જોડે પણ સ્વાર્થ વગર સંબંધ નહીં રાખવા કે ભગવાન માતાજી તું મારું આટલું કામ કર્યું ને, જો આટલું કામ કરું તો જ હું તને શ્રીફળ આપું કે હું તને દીવો આપું, એ વસ્તુ બરાબર છે. તમે આપણે કોઈ ભગવાન જોડે આપણે સોદો કરાય?
ના કરાય,
માતાજીને કે ભગવાનને કે દેવને કોઈ પૈસો નહીં કે તમારા શ્રીફળના કોઈ ભૂખ્યા થઈ રહ્યા?
ના,
માતાજી ભગવાન કે દેવ તો તમારા ભાવના ભૂખ્યા હોય.
ભાવના ભૂખ્યા હોય,
ખરેખર તમે એમને માનો તો તમે તમે તમારું કર્મ સુધારો, તમે તમારું કર્મ સુધારશો, ભક્તિ કરશો તો ખરેખર માતાજી દેવ તો તમારો શ્રીફળ નારિયેળ કશું નહીં માગે, તમારા પર એમને પ્રસન્ન થઈ જશે. પણ આપણે એવી શરત મૂકીએ કે મારું આટલું કામ કર્યું તો જ હું તમને આ કામ કરું, અને કામ ના થાય ને તો ધારો કે તો નહીં કહેતો મોર્સ દેવાય ફટદી બદલી નાખે.
બા
આજે કામ ના થયું, ચલો પેલા મંદિરે, ત્યાં કામ ના થયું પેલા મંદિરે. એટલે કોઈ વ્યક્તિ કોઈ જગ્યાએ ટકતો નહીં.
ટકતો નહીં, વિશ્વાસ નહીં એમને.
હમ બરાબર. તો ચલો, વિડીયો પસંદ આવ્યો હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને સપોર્ટ કરજો. મળીએ આપણા આવા એક ટોપિક લઈને આપણા આવતા વિડીયોની અંદર.
જય માતાજી.